હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે raita marcha. તો ફ્રેન્ડ્સ, raita marcha તમે અનેક વખત બનાવ્યા હશે. ઘણા વ્યુઅર્સની કમેન્ટ છે કે raita marcha બનાવીએ તો ચારથી પાંચ દિવસ સારા રહે છે અને પછી પોચા પડવા માંડે છે અને કાં પછી ફૂગ ચડી જાય છે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં તમને ધ્યાનમાં રાખવાની બધી જ નાની નાની ટિપ્સ જણાવીશ, જેથી તમારા મરચાં પણ લાંબા સમય સુધી એકદમ ફ્રેશ અને કડક રહે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એકદમ સ્વાદિષ્ટ એવા કાઠિયાવાડી raita marcha. તો raita marcha બનાવવા માટે પહેલાં તો આપણે કેવા મરચાં પસંદગી કરવી એ જોવાનું છે. તો મરચાં એકદમ તાજા અને ફ્રેશ હોવા જોઈએ, દબાવતા સેજ કડક હોય એવા મરચાં જ આપણે raita marcha માટે ઉપયોગમાં લેવાના છે. વાસી મરચાં કે પોચા થયેલા મરચાંનો આ અથાણામાં બિલકુલ ઉપયોગ કરવાનો નથી. તો મરચાં સમારી લેશું અને મરચાંનો ઉપયોગ કરતાં પહેલાં મરચાંને સારી રીતે ધોઈ લેવાના, કોટનના કપડાથી સાફ કરી અને પછી જ મરચાંને ઉપયોગ કરવાનો. આવી બધી નાની નાની બાબત ધ્યાનમાં રાખીને જો તમે raita marcha બનાવશો તો એક વખત બનાવેલા મરચાં તમે ચારથી છ મહિના સુધી ખાશો તો પણ બિલકુલ ખરાબ નહીં થાય. તો પહેલાં તો આપણે મરચાં સમારી લેશું. મરચાં તમને જે તમારા ઘરમાં ખવાતા હોય એ મરચાંનો ઉપયોગ કરી અને તમે આ raita marcha બનાવી શકો છો. તો મેં અત્યારે આ રીતના લાંબી સાઇઝના મરચાં લીધા છે. તો એક મરચાંના આપણે ત્રણથી ચાર ટુકડા કરી લેશું. ઘણા ઘરમાં તીખા મરચાં ખવાતા હોય છે અને ઘણા ઘરમાં તીખાશ ઓછી ખવાતી હોય છે, તો મોળા મરચાંનો ઉપયોગ કરીને પણ તમે આ રીતે raita marcha બનાવી શકો છો. મરચાં સમારી લીધા છે. હવે મરચાંમાં આપણે બે ચમચી જેટલું મીઠું ઉમેરશું. મીઠું છે એ પ્રિઝર્વેટિવનું કામ કરશે અને સાથે આપણે એક ચમચી હળદર ઉમેરી દઈશું. હળદર એન્ટીઓક્સિડન્ટનું કામ કરશે, જેથી મરચાંમાં લાંબા સમય સુધી ફૂગ નહીં ચડે અને મીઠું ચડાવવાથી મરચાં લાંબા સમય સુધી એકદમ સરસ કડક રહેશે. એટલે આ સ્ટેપ બિલકુલ મિસ નહીં કરતા. હળદર અને મીઠું આપણે બધા જ મરચાં સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે ટોસ કરશું એટલે નીચે પણ મરચાં હશે, એનામાં પણ સરસ હળદર અને મીઠું મિક્સ થઈ જશે. હવે અહીંયા હળદર અને મીઠું મિક્સ કરેલા મરચાંને આપણે પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપશું.
તો આપણે રાયતા મરચાં માટેનો મસાલો તૈયાર કરવાનો છે, જેના માટે અહીંયા મેં ચાર ચમચી જેટલા રાઈના કુરિયા લીધા છે, બે ચમચી મેથીના કુરિયા અને એકથી દોઢ ચમચી જેટલા ધાણાના કુરિયા લીધા છે. રાઈ, મેથી અને ધાણાના કુરિયા તમને કોઈ પણ કરિયાણા સ્ટોરમાં મળી જશે. સાથે પોણી વાટકી સિંગતેલ લીધેલું છે. ગમે ત્યારે રાયતા મરચાં બનાવો કે કોઈ અથાણું બનાવો, બને ત્યાં સુધી સિંગતેલનો ઉપયોગ કરવાનો. સિંગતેલથી અથાણાની ફ્લેવર એકદમ સરસ આવશે અને લાંબા સમય સુધી કલર પણ સારો જળવાઈ રહેશે. સાથે એક ચમચી હળદર લીધી છે, બે ચમચી જેટલી લીલી વરિયાળી લીધી છે. વરિયાળીનો સ્વાદ પણ રાયતા મરચાંમાં બહુ સરસ આવતો હોય છે, તો શક્ય હોય તો વરિયાળી પણ ખાસ ઉમેરવાની. એક ચમચી જેટલી હિંગ લીધી છે અને આપણે એકથી દોઢ ચમચી જેટલું મીઠું લીધું છે. સાથે બે લીંબુ ઉમેરશું. તો પહેલાં તો રાઈ, મેથી અને ધાણાના કુરિયા રફલી પીસવાના છે. તો મિક્સર જાર લીધેલો છે. મિક્સર જારમાં રાઈના કુરિયા ઉમેરી દેશું, સાથે મેથીના કુરિયા, ધાણાના કુરિયા અને વરિયાળી પણ ઉમેરી દેશું. આ બધી વસ્તુનો આપણે ફાઇન પાવડર નથી કરવાનો. બેથી ત્રણ વખત તમે મિક્સર ચલાવશો એટલે રફલી પીસાઈ જશે અને બધું એકી સાથે સરસ મિક્સ પણ થઈ જશે. અહીંયા મેં રાઈ, મેથી અને ધાણાના કુરિયા સારી રીતે પીસી લીધા છે. બેથી ત્રણ વખત જ મિક્સર ચાલુ કરેલું અને અહીંયા તમે જોઈ શકો છો કે બધા કુરિયા એકી સાથે સરસ મિક્સ થઈ ગયા છે અને આ રીતનો રફલી પાવડર કરેલો છે. તો પીસેલા આપણે કુરિયા છે એક મોટા મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે એમાં એક ચમચી હળદર છે મિક્સ કરી દેશું, સાથે મીઠું પણ મિક્સ કરી દેશું. અહીંયા હળદર મીઠું પીસેલા કુરિયા સાથે મિક્સ કરી દીધા છે. તો વચ્ચે થોડી જગ્યા કરી અને આ રીતે આપણે હિંગ વચ્ચે ઉમેરી દેશું. અને હવે જે આપણે તેલ લીધેલું છે એ તેલ ગરમ કરી લીધું છે. તો તેલને આપણે આ રીતે હિંગ ઉપર નાખશું અને થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી બધા કુરિયા અને હિંગની એકદમ સરસ ફ્લેવર આવી જાય. થોડીવાર પછી બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. બાઉલ ઉપરથી ડીશ હટાવતા જ એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો ફ્રેન્ડ્સ, આવી નાની નાની બાબત ધ્યાનમાં રાખી અને જો તમે રાયતા મરચાં બનાવશો તો તમારા મરચાં છ મહિના સુધી એકદમ કડક અને તાજા જ રહેશે. તો તૈયાર કરેલો મસાલો આપણે સાઈડ પર રાખી દેશું અને હવે મરચાં જોઈ લઈએ. તો અહીંયા જુઓ કે થોડી વારમાં મરચાંમાંથી પાણી છૂટું પડી ગયું છે. તો આ રીતે ચમચાથી પ્રેસ કરી અને મરચાં આપણે તૈયાર કરેલા મસાલામાં ઉમેરી દેશું. આ રીતે કાણાવાળા ચમચાનો જ ઉપયોગ કરવાનો, જેથી મરચાંમાં રહેલું એક્સ્ટ્રા બધું પાણી નીકળી જાય.
તો અહીંયા તમે જુઓ કે મીઠાનું પાણી હતું એ અલગ થઈ અને નીચે આવી ગયું છે. તો બાઉલ સાઈડ પર રાખી દેશું અને મરચાં એકદમ સરસ મિક્સ કરી લેશું. આ રીતે મરચાં ઉપર નીચે કરી અને મસાલો બધો જ મરચાં સાથે એકદમ સરસ મિક્સ કરી લેવાનો. હવે આપણે જે બે લીંબુ લીધેલા એમાં એક લીંબુના મેં આ રીતના આઠ ટુકડા કરી લીધા છે, તો એ ટુકડા ઉમેરી દેશું અને એક લીંબુનો રસ ઉમેરશું. તમે ઈચ્છો તો આમાં અડધી ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી શકો છો. ખાટા મીઠા મરચાંનો સ્વાદ પણ બહુ સરસ આવે છે. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા જુઓ કે આપણા ઇન્સ્ટન્ટ raita marcha તૈયાર થઈ ગયા છે. આ મરચાં તમે અત્યારે જ ખાવામાં ઉપયોગમાં લેવા હોય તો લઈ શકો છો, પણ આ મરચાં તમે એક દિવસ રહી અને પછી ખાશો તો વધારે સ્વાદિષ્ટ લાગશે. તો તૈયાર છે, માત્ર પંદર જ મિનિટમાં તૈયાર થઈ જતા raita marcha. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ નાની નાની ટિપ્સ સાથે બનેલા રાયતા મરચાંની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.